છોટાઉદેપુર જિલ્લા તથા ગુજરાત સરહદી મધ્યપ્રદેશ વિસ્તારોમાં દિવાસાના તહેવારની ભારે આસ્થાભેર ઉજવણી શરૂ કરાઈ છે. ખાસ કરીને દિવાસો એ આદિવાસીઓ માટે વર્ષની શરૂઆતનો ત્રીજો તહેવાર કહી શકાય, કારણ કે આદિવાસીઓ અખાત્રીજે નવા વર્ષની શરૂઆત ગણતા હોય છે. એ વર્ષની શરૂઆત અખાત્રીજ, ત્યારબાદ ઉજાણી ત્રીજો દિવાસો. આમ તો અન્ય વિસ્તારોમાં પણ દિવાસો ઉજવાય છે. સફળતાપૂર્વક વાવણી બાદ સોળે કળાએ ખીલી ઉઠેલી લીલીછમ ધરતીના વધામણા અને મા પ્રકૃતિના આભાર અભિવાદન માટે ઉજવાતો તહેવાર એટલે દિવાસો. અહીંના આદિવાસીઓ પ્રકૃતિને પૂજવામાં માને છે અને પ્રકૃતિ એ જ પરમેશ્વર તેમ માનીને સાક્ષાત દેવો જેવા કે ધરતી માતા, વાયુ, પવન, અગ્નિ, પાણી, મેઘ, નદી, નાળા, પર્વતો, ડુંગરો, પહાડો તેમજ પોતાના ખત્રી પૂર્વજોને જ પોતાનો દેવ માનીને પૂજવામાં માને છે. જેઓને રાજી રાખવા માટે દિવાસાનો દેવ પૂજવાનો હોય તેના આગલા દિવસે ઢાંક વગાડીને દરેક દેવોના નામ લઈને રાજીનું ગાયણું કરવામાં આવે છે. જે દેવોને રીઝવવા માટે ખુશ કરવામાં માટે કરવામાં આવે છે કે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન કરવામાં ખેતીવાડી લીલી રહે, વાવણીનો મબલક પાક ઉતરે તેમજ વર્ષ દરમિયાન ઢોર ઢાંખર અને પોતાના ઘરમાં અને ગામમાં સૌ સુખ શાંતિ, સૌની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે દેવોને રાજી કરાતા હોય છે.
ગામની અંદર દિવાસાના તહેવારમાં આદિવાસી દેવસ્થાનો કે જેવા કે અમારા ઝાપલિયા દેવ, દુધિયા દેવ, બાબા કુવાજા દેવ, બાબા જડવા દેવ સહિતના આદિવાસી દેવસ્થાનો પર દર વર્ષની જેમ આસ્થાભેર પૂજન કરવામાં આવ્યું અને દર વર્ષની જેમ ગામના લોકો ગઈકાલે સાંજે ગાયણું કે રાજીનું ગાયણું કરવામાં આવ્યું અને આજે દિવસ દેવે દેવ એટલે આજે દેવ દેવનું પૂજન કરીને દિવસ દિવાસાની ઉજવણી કરવામાં આવી.